Savita bhabhi લેપટોપમાં એવા વીડિયો જોઈ રહ્યા હતા જે તમે જોશો તો ખરેખર ચોંકી જશો. મારી પત્ની પિયર ગઈ હતી ત્યારે Savita bhabhi તેમનું લેપટોપ લઈને મારી પાસે આવ્યા હતા. અને મિત્રો, જ્યારે મેં તેમનું લેપટોપ જોયું હતું ત્યારે મારા હોશ ઉડી ગયા હતા. તો તેમાં બધા જ વીડિયો મસ્તના હતા. અને જ્યારે હું તેમનું લેપટોપ પાછું તેને ઘરે આપવા ગયો હતો ત્યારે હું એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો હતો, કારણ કે Savita bhabhi તો તેના કમરામાં. મિત્રો, મારું નામ રાજન છે અને હવે આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા રૂવાટા પણ ઊભા થઈ જશે. અને મારી ઉંમર 35 વર્ષની છે. હું દેખાવે ખૂબ જ સુંદર અને હેન્ડસમ હતો. મારા ઘરમાં મારા માતા પિતા અને એક ભાઈ છે. અને મિત્રો, મારા પિતા એક સ્કૂલમાં શિક્ષક છે. પરંતુ એક દિવસ મારા ગામમાં 30 દિવસનો એક પ્રવાસ ગોઠવાયો હતો, એટલે મારા માતા પિતા અને મારી બહેન ત્રણેય જણા તે પ્રવાસમાં ચાલ્યા ગયા હતા. અને બાકી તો રહ્યો હું, હું તો ઘરે એકલો જ રહ્યો હતો. મને તો ફાવે એકલા હોય ને તો પણ. અને મારી પત્ની કવિતા મને ખૂબ જ પ્રેમ કરતી હતી અને હું પણ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. અને મિત્રો, હું બાજુના શહેરમાં નોકરી કરું છું. અને મિત્રો, મને નોકરી કરવામાં પણ ખૂબ જ મજા આવે છે. અને હું સવારે 8 વાગ્યે નોકરી પર જતો રહેતો હતો અને સાંજના 5 વાગ્યે પાછો ઘરે આવતો હતો. અને આ જ હતો મારો રોજનો નિત્યક્રમ, એટલે કે મારે દરરોજ આમ જ ચાલતું હતું. પરંતુ એક દિવસ જ્યારે રજાનો દિવસ હોવાથી હું ઘરે જ રહ્યો હતો. મિત્રો, આખા અઠવાડિયામાં એક જ રજા હોય તો ઘરે તો રહેવું પડે ને. અને કોઈએ દરવાજો ખખડાવ્યો. મેં પલંગમાંથી ઊભા થઈને ત્યારે દરવાજો ખોલ્યો હતો તો અમારા ઘરની બાજુમાં રહેતા Savita આંટી હતા. અને એ પણ ખૂબ જ સુંદર હતા યાર, એટલા સુંદર કે વાત જ ના કરો યાર, જે પણ તેને જોવે તે પાગલ થઈ જાય. અને લગભગ 30 વર્ષના હતા. તેણે કહ્યું કે હું તમને ઓનલાઈન પેમેન્ટ કરું અને મને રોકડા પૈસા આપો, મારે ખૂબ અર્જન્ટ જરૂર છે. અને ત્યારે મેં કહ્યું હતું કે ઠીક છે, પણ તમારે કેટલાક રૂપિયા જોઈએ છે? ત્યારે તેમણે મને કહ્યું હતું કે મારે 5000 રૂપિયા જેટલા જોઈએ છે. ત્યારે મેં મારા પાકીટમાંથી 5000 રૂપિયા કાઢીને Savita આંટીને આપી દીધા હતા, કારણ કે મિત્રો, મારે કોઈની મદદ કરવી એ મને સારું લાગે એટલા માટે. ત્યારે તેમણે કહ્યું હતું કે તમારો મારો ગૂગલ પે નંબર આપો, હું તમને ઓનલાઈન પેમેન્ટ કરી આપીશ. અને મેં મારો ગૂગલ પે નંબર આપ્યો હતો. ત્યારે મને એમણે પેમેન્ટ તો કરી દીધું હતું. અને ત્યાર પછી તો Savita ભાભીએ કહ્યું હતું કે શું તમારે કોઈ પણ કામની ક્યારે પણ જરૂર હોય તો મને કહી દેજો, હું ચોક્કસથી કરી આપીશ. અને મિત્રો, ત્યાર પછી તો એવું થયું હતું એ તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે, તો જરૂરથી સાંભળજો, હું તમારું કામ ચોક્કસ કરી દઈશ. ત્યારે મેં કહ્યું હતું તમારો આભાર, હું તમને ચોક્કસ કહીશ જ્યારે કામ હશે ત્યારે. એમ કહીને ઘરનું બારણું બંધ કરી દીધું અને પલંગમાં જઈને પાછો સૂઈ ગયો હતો. અને મિત્રો, બીજે દિવસે જ મારા સસરાનો ફોન આવ્યો હતો અને તેણે મને કહ્યું હતું કે તમારી સાસુમાની તબિયત એકદમ ઠીક નથી, એટલે કે સારા નથી, તો તમે મારી દીકરીને મોકલો ત્યાંથી. ત્યારે મેં મારી પત્નીને કહ્યું હતું કે તારા પિતાજીનો ફોન આવ્યો છે અને આવી રીતે કહી રહ્યા હતા કે તારા મમ્મીની તબિયત સારી નથી, એટલે તને તરત જ ત્યાં જવા માટે કહ્યું છે. હવે તું જા, હું આલે પૈસા હું તને આપું અને હવે તું અહીંથી નીકળી જા. આ સાંભળતાની સાથે જ મારી પત્ની તરત જ પિયર જવા માટે તૈયાર થઈ ગઈ હતી.
અને મેં પણ જવા માટે રજા આપી હતી, કારણ કે મિત્રો સિચ્યુએશન જ એવી હતી યાર, જવું પડે એમ જ હતું. અને કહ્યું કે આવે એટલે મને ફોન કરી દેજે. ત્યાર પછી મિત્રો હું ઘરનું બારણું બંધ કરીને સૂઈ ગયો હતો, કારણ કે મને બહુ જ નીંદર આવી રહી હતી, એટલા માટે હું સૂઈ ગયો. અને જ્યારે 12 વાગ્યે ઊભો થયો હતો તો મને ખૂબ જ જોરથી ભૂખ લાગી હતી, કારણ કે મેં કંઈ ખાધું ન હતું. ત્યારે મેં જાતે જ ખાવાનું બનાવ્યું અને અચાનક જ કોઈએ મારા ઘરનો દરવાજો ફરીવાર ખખડાવ્યો હતો. અને જ્યારે મેં દરવાજો ખોલ્યો તો ત્યારે મિત્રો મારા હોશ પણ ઉડી ગયા હતા. અને દરવાજો ખોલ્યો તો બાજુમાં રહેતા આંટી જ દેખાવે, ખૂબ જ સુંદર હતા અને એટલા સુંદર કે મિત્રો વાત જ ના કરો યાર, ખરેખર તમે જોયા હોય તો તમને પણ એમ થઈ જાય. અને આજે તેમને લીલા કલરની સાડી પહેરી હતી અને મેં કહ્યું, bhabhi આજે કેટલા પૈસા રોકડા આપું? ત્યારે તે bhabhi હસવા લાગ્યા હતા અને એને મને કહેવા લાગ્યા કે આજે મારે પૈસાની જરૂર નથી, મારે તો બીજું કંઈક કામ હતું, આ લેપટોપ લઈને આવી છું તારી પાસે, આમાં સવારનું ચાલુ જ નથી થતું, શું જો તને ખબર પડતી હોય તો તું આને કંઈક જોઈ દે ને, જો ઠીક થઈ જાય તો. અને ત્યાર પછી તો મિત્રો મેં જરીક જોયું લ્યો, ત્યારે મેં કહ્યું કે હાલ તો હું ખાવાનું બનાવી રહ્યો છું, જ્યારે હું જમી લઉં પછી ચોક્કસ તમારું લેપટોપ જોઈ લઈશ. ત્યારે મેં ભાભીને કહ્યું, તમારું લેપટોપ અહીંયા જ રાખતા જાઓ, હું જમી લઈશ પછી ચોક્કસથી જોઈ લઈશ અને નિરાંતે જોઈને તમને પાછું આપી દઈશ. ત્યારે ભાભીએ કહ્યું હતું, કેમ આજે તમે ખાવાનું બનાવી રહ્યા છો અને મારા બેન ક્યાં ગયા છે? ત્યારે મેં કહ્યું હતું, આજે તે સવારમાં જ તેના પિયર ચાલી ગઈ છે, તેની મમ્મીની તબિયત સારી ન હતી એટલા માટે. ત્યારે ભાભીએ કહ્યું હતું કે ઠીક છે, અને એમ કહીને એ પાછા તેના ઘરે ચાલ્યા ગયા. અને મિત્રો પછી મેં ભોજન બનાવી અને હું ભોજન કરવા બેઠો હતો અને પછી ભોજન કરી અને ત્યાર પછી થોડીક વાર પછી એટલે કે નિરાંતે ભોજન કરી અને ભાભીનું લેપટોપ જોયું હતું. અને મિત્રો મેં ખરેખર લેપટોપ જોયું તો મારા રૂવાડા ઊભા થઈ ગયા હતા. તો બિલકુલ ચાલુ જ હતું, પરંતુ લેપટોપમાં રહેલા વીડિયો જોઈને હું આજે ચકિત થઈ ગયો હતો યાર, ખરેખર ચોંકી ગયો હતો, કારણ કે તેમના લેપટોપમાં બધા જ વીડિયો ઇમરાન હાશમીના હતા. અને એટલું જ નહીં પરંતુ ભાભીએ ટોટલ ધમાલ કરતા પણ વીડિયો જોયા હતા અને એમાં દેખાતા હતા મને તે વીડિયો પણ હતા. અને હું તો ઘડીક પર ભાભીના વીડિયો જોતો જ રહી ગયો યાર. અને પછી હું જાતે જ લેપટોપ લઈને ભાભીને આપવા માટે ગયો હતો. ત્યારે એવું થયું મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જવાના છો, તો જરૂરથી સાંભળતા જજો. ત્યારે હું ઘરે ગયો અને ઘરનો દરવાજો એકદમ ખુલ્લો હતો, તેથી હું સીધો જ ઘરમાં ચાલ્યો ગયો હતો. અને bhabhi બાથરૂમ સાફ કરી રહ્યા હતા અને એવું લાગતું હતું સાથે સાથે નાહી રહ્યા છે. મેં બૂમ પાડી અને કહ્યું કે ઘરમાં કોઈ છે? ત્યારે ભાભીનો અવાજ આવ્યો અને bhabhi કહી રહ્યા હતા કે હું હમણાં જ આવું, તું ત્યાં બેસી જા. ત્યારે હું તેમના ટેબલ ઉપર બેઠો અને ત્યારે પાછો ભાભીએ મને કહ્યું અને એમ કહ્યું કે હું રૂમાલ લાવવાનું ભૂલી ગઈ છું, તો મને પ્લીઝ એક રૂમાલ આપી દેજો ને. હું વિચારમાં પડી ગયો હતો કે હવે મારે શું કરવું. ત્યારે તો ભાભીએ ફરીથી બૂમ પાડી હતી કે સાંભળ્યું છે કે નહીં, જે સોફામાં રૂમાલ પડ્યો છે એ મને આપી જજો ને, હું રૂમાલ લાવવાનું ભૂલી ગઈ છું. ત્યારે મિત્રો હું રૂમાલ લઈને ભાભીને આપવા માટે ચાલ્યો ગયો હતો. મેં પોતાનો હાથ દાખલ કર્યો હતો તો ભાભીએ મારો હાથ પકડી લીધો હતો અને મને અંદર ખેંચી લીધો હતો. ત્યારે હું એકદમ વિચારમાં પડી ગયો હતો અને હું પણ આવું જ કંઈક ઈચ્છતો હતો, પરંતુ તેમ છતાં પણ મેં ભાભીને કંઈ કંઈ કહ્યું નહીં, ભાભી, તમે મને આમ શા માટે કર્યું? ત્યારે ભાભીએ કહ્યું હતું કે તમે એટલા બધા સુંદર છો, મને ખૂબ જ ગમો છો, તો મારે તમારી સુંદરતાનો ફાયદો તો ઉઠાવવો જોઈએ ને, મને પણ કંઈક મજા મળવી જોઈએ ને. એમ કહીને મારી ઉપર થોડુંક પાણી રેડ્યું હતું અને હું પણ ભીંજાઈ ગયો હતો. અને મિત્રો, શિયાળાનો સમય હતો એટલે ઠંડી તો લાગે, એટલે હું પણ થરથર કાપવા લાગ્યો હતો. ત્યાર પછી તો ભાભીએ કહ્યું હતું, મારો હાથ પૂરે સુધી પહોંચતો નથી, તો તમે મને સફાઈ કરવામાં મદદ કરો, જેથી કરીને આ બાથરૂમ એકદમ સાફ થઈ જાય અને એકદમ ક્લીન થઈ જાય. ભાભીએ મને કહ્યું, તમે સફાઈ કરવામાં મદદ કરો, અને પછી મેં ભાભીને સફાઈ કરવામાં મદદ કરી હતી અને અમે બંનેથી સાફ કરી નાખ્યું હતું બાથરૂમ પણ, તમે જે વિચારો એ પણ. અને મિત્રો, સરસ મજાના બાથરૂમની અંદર દેખાતા બધા જ કરોળિયાના જાળા પણ પાડી દીધા હતા. અને પછી અમે જે કર્યું તે મારી કહાનીના બીજા ભાગમાં જરૂરથી જણાવીશ. અને મિત્રો, ખૂબ જ મોજ આવી હતી અને મજા પણ ખૂબ જ કરી હતી. તો મિત્રો, જો તમે કહાનીનો બીજો ભાગ સાંભળવા માંગતા હોય તો કમેન્ટમાં જરૂરથી કહી દેજો કે ભાગ બીજો એમ અથવા પાર્ટ 2. તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવતીકાલે ફરી મળશું આના કરતાં પણ સારા એવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે. તમારે કોઈપણ લોકોએ દિલ ઉપર ના લેવું, કોઈપણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતા નથી. તો મિત્રો, કાલ્પનિક રીતે જ વિડીયો જોવો અને દિલ ઉપર ના લેવું. ઓકે મિત્રો, મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો, કોઈપણ લોકોએ દિલ ઉપર ના લેવું. ઓકે મિત્રો, આ વિડીયો અને આ બધું જ કાલ્પનિક છે, માત્ર મોજ કરો અને મસ્તી કરો. મિત્રો, અમારા વિડીયો જોતા રહો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો યાર.
સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળશું નવી.